સુરતના વરાછા ખાતે જગદીશનગરમાં રામનવમીને લઈ ભક્તો મંદિરમાં ઉમટી પડ્યા હતા. મહાઆરતી સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. આજે રામનવમીએ ભક્તો સવારથી જ મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા છે. રામનવમીના દિવસે વરાછા ખાતે આવેલા જગદીશનગર મહાદેવના મંદિરમાં રામ જન્મ ઉત્સવનું આયોજન કરાયું છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, દર્શન કરી ધન્ય બન્યા છે. સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. તો રામ ભગવાનની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર શ્રીમતી રૂપાબેન પંડ્યા, પૂર્વ કોર્પોરેટર ભરતભાઈ વઘાસિયા, વોર્ડના મહામંત્રી મુકેશભાઈ ચૌહાણ, કરંજ વિધાનસભાના સહ ઇન્ચાર્જ ચંદ્રકાંતભાઈ ભટ્ટ, મહિલા મોરચા મહામંત્રી મયુરીબેન પરમાર સહિતના કાર્યકર્તાઓ, આજુબાજુના સોસાયટીના રહીશો પણ કાર્યક્રમમાં હાજર રહ્યા. રામનવમીની મહાઆરતીમાં સહભાગી બની જીવનને ધન્ય બનાવ્યું હતું.
મારું નામ ગોસ્વામી સંતોષગીરી છે. હું જગદીશ્વર મહાદેવ મંદિરની પૂજા કરું છું. તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે ભક્તોમાં એટલો આનંદ છે, કેમ કે 500 વર્ષ પછી આપણા ભારતમાં કે આખા વિશ્વમાં તમે કહો કે 22 જાન્યુઆરી જે મૂર્તિ પ્રતિષ્ઠા ભગવાન રામનું મંદિર બન્યું હતું, એના લીધે આજે ભક્તોમાં એટલો આનંદ છે. દર વર્ષ કરતા પણ આ વખતે મંદિરે પણ માણસો વધારે છે. ભક્તોમાં એટલી ભગવાનની ભક્તિ છે કે માણસો ક્યાંય હમાતું નથી અત્યારે. અને ભગવાનની આરતી દર વર્ષે અહીંયા જગદીશ્વર મહાદેવ મંદિરે અમે ધામધૂમથી રામ ઉત્સવ કરીએ છીએ અને બીજા બધા ઉત્સવ કરીએ છીએ. અને આજે પણ બપોરે 12 વાગે અહીંયા મંદિરે બધાએ ભક્તો દ્વારા આરતી કરવામાં આવી. અહીંયા અમારા કોર્પોરેટર પણ આવ્યા હતા, અમારા ધારાસભ્યો પણ આવવાના હતા, પણ કઈ બીજી કઈ કામને લીધે આવી શક્યા નથી. પણ ભગવાનની દયાથી અત્યારે ખૂબ માણસો ભગવાનમાં, ભક્તોમાં ખૂબ ભક્તિ જોવા મળે છે. અને આટલી જ કહીને હું ભગવાન અને ઓમ નમઃ શિવાય કહું છું. બોલો જય ભોળાનાથ.
મુકેશભાઈ ચૌહાણ, ભારતીય જનતા પાર્ટી વોર્ડ 15 મહામંત્રી. આજે રામનવમીનો ઉત્સવ છે. 500 વર્ષ પછી જ્યારે આ દેશની અંદર રામલલ્લાની મૂર્તિની અને એનું મંદિરની પ્રસ્થાપન થયું હોય, એ પછી પ્રથમ રામનવમી આવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મંદિરની સાફ સફાઈ કરી છે અને આજે એમની આરતી લઈ આ બહોળી સંખ્યામાં આ વિસ્તારના લોકો અહીં આવ્યા છે અને આજે રામનવમીનો ઉત્સવ અહીં જોરશોરથી ઉજવાઈ રહ્યો છે અને લોકોના દિલમાં રામની સ્થાપના થઈ છે એનો ઉત્સાહ આજે અનેરો જોવા મળે છે. અને ભારતીય જનતા પાર્ટી માટે પણ આજે વિશેષ દિવસ છે, કારણ કે જે વર્ષોથી સ્વપ્ન જોયા હતા એ સ્વપ્નાઓ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે ભારત વર્ષની અંદર સાકાર થઈ રહ્યા છે. અમે હૃદયપૂર્વક આજે ભારતીય જનતા પાર્ટીના જનનાયકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને ફરીવાર આખું ભારત વર્ષ રામમય બનીએ એવી અમે શુભકામના વ્યક્ત કરીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.